Ambalal પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે રાજ્યમાં પલટાનો યોગ દેખાઈ રહ્યો છે. વાતાવરણમાં પલટો આવી શકે છે. આવતીકાલથી પવન ફૂંકાવાની સાથે હવામાનમાં પલટાનો યોગ દેખાઈ રહ્યો છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે. 16મી માર્ચ સુધીમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે બરફવર્ષાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો 18મી માર્ચથી ગરમી વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ગરમી વધવાની સાથે વાદળછાયું વાતાવરણની પણ શક્યતા દેખાઈ રહી છે. તો રાજ્યમાં 18મીથી ગરમી વધશે, પરંતુ અત્યારે તો વાતાવરણમાં પલટાનો યોગ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. તેમના મતે રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. આવતીકાલથી પવન ફૂંકાવાની સાથે હવામાનમાં પલટાનો યોગ જોવાઈ રહ્યો છે. 16 માર્ચ સુધીમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે બરફવર્ષાની શક્યતા પણ જોવાઈ રહી છે અને 18મી માર્ચથી ગરમી વધવાની શક્યતા જોવામાં આવી રહી છે. ગરમી વધવાની સાથે જ વાદળછાયું વાતાવરણની પણ શક્યતા અત્યારે જોવામાં આવી રહી છે. તો હજી 4થી 5 દિવસ લોકોએ થોડો ઠંડીનો અહેસાસ કરવો પડશે, ઠંડીનો સામનો કરવો પડશે અને 18 તારીખ પછી ગરમી વધવાની શક્યતા જોવાઈ રહી છે. શિયાળો જાણે જવાનું નામ નથી લઈ રહ્યો અને ઉનાળાની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠામાં બેવડી ઋતુના પગલે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. બનાસકાંઠાના થરાદ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વાદળછાયું વાતાવરણ છવાયેલું જોવા મળ્યું. વાવ પંથકમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા પડ્યા. વહેલી સવારે વાવ પંથકમાં વરસાદી છાંટા પડ્યા, ત્યારે હાલ બનાસકાંઠામાં માવઠા જેવી સ્થિતિ સર્જાઈ છે. માવઠાની શક્યતાથી ખેડૂતોમાં પણ ડર જોવા મળી રહ્યો છે. રવિ પાકને નુકસાન થાય તેવી ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. તો મોસમનો મિજાજ બદલાયો છે. બનાસકાંઠાના થરાદ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વાતાવરણ બદલાયું છે. વાવ પંથકમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે લોકો હજી પણ ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. આ વાતાવરણમાં પલટો આવવાથી કમોસમી વરસાદની જે ભીતિ સેવવામાં આવી રહી છે તેનાથી ખેડૂતો ખાસા પરેશાન જોવાઈ રહ્યા છે. રવિ પાકને નુકસાન પહોંચવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ભારે પવન સાથે વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે અને વાદળા બંધાવાથી ક્યાંક કમોસમી વરસાદની ચિંતામાં ખેડૂતો લાગેલા છે. પાકને નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતો સેવી રહ્યા છે. મોસમનો મિજાજ બદલાતા જ ખેડૂતોની સમગ્ર વર્ષ દરમિયાનની મહેનત ફરી એકવાર પાણીમાં જાય તેવું ખેડૂતોને લાગી રહ્યું છે, કારણ કે જો અત્યારે વરસાદ પડે છે તો પાકને નુકસાન, ઊભા પાકને નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, પરંતુ જ્યોતિષ શાસ્ત્રને લગતો